દેશ પર ફરી એકવાર સ્વાસ્થ્ય સંકટના વાદળો ઘેરાયા છે. પશ્ચિમ બંગાળના પરગણા જિલ્લાના બારાસાતમાં નિપાહ વાયરસના બે શંકાસ્પદ કેસ સામે આવતા સમગ્ર દેશમાં હડકંપ મચી ગયો છે. શું છે સમગ્ર મામલો, વિગતવાર ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો New Bharat News અને હું છું આપની સાથે વલ્લરી વ્યાસ. બારાસાતની એક ખાનગી હોસ્પિટલમાં ફરજ બજાવતા મેલ અને ફિમેલ નર્સ હાલ અત્યંત ગંભીર હાલતમાં વેન્ટિલેટર પર છે. તમને જણાવી દઈએ કે નિપાહ વાયરસ એટલો ખતરનાક છે કે તેમાં મૃત્યુ આંક સિત્તેર ટકા જેટલો હોય છે, જે તેને કોરોના કરતા પણ વધુ જીવલેણ બનાવી દે છે. કેન્દ્રીય આરોગ્ય મંત્રી જેપી નડ્ડાએ તાબડતોડ પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી સાથે વાતચીત કરી છે અને કેન્દ્રની એક સ્પેશિયલ ટીમ બંગાળ રવાના કરી દેવામાં આવી છે. આ વાયરસ મુખ્યત્વે ચામાચીડિયા દ્વારા ફેલાય છે અને હાલમાં જે લોકો આ બંને દર્દીના સંપર્કમાં આવ્યા છે તેમનું પણ કોન્ટેક્ટ ટ્રેસિંગ કરવામાં આવી રહ્યું છે. તો પુણેની લેબમાં સેમ્પલ મોકલી દેવામાં આવ્યા છે, જેના રિપોર્ટ બાદ જ સ્પષ્ટ થશે કે આ નિપાહ છે કે કંઈ બીજું. પરંતુ સાવચેતી એ જ સલામતી છે, કારણ કે આ વાયરસની કોઈ ચોક્કસ રસી હજુ ઉપલબ્ધ થઈ નથી. અમે તમને આ સંકટ સાથે જોડાયેલા દરેક સમાચાર અને સાવચેતીના પગલાં જણાવતા રહીશું. આપ જોતા રહો અડગ મન, અવિરત સેવા, માત્ર ને માત્ર New Bharat News પર.